સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઈમ બ્રાન્ચ છોટાઉદેપુરની ટીમને મોટી સફળતા. ગોલા ગામડી ખાતે રાધે હોટલ સામે ખુલ્લી જગ્યામાં વાદળી રંગની આઈસર ટ્રકમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી બિયરના ટીન ભરી રાખવામાં આવ્યા હતા. એવી બાતમીના આધારે એલસીબીની ટીમે તાત્કાલિક રેડ પાડી કાર્યવાહી હાથ ધરી હતી. તપાસ દરમિયાન ટ્રકની અંદર બે હજાર ત્રણસો બ્યાસી વિદેશી બિયર ટીન, એક આઈસર ટ્રક અને મોબાઈલ ફોન બે મળી કુલ ચૌદ લાખ એકાણું હજાર એકસો ચોસઠનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. સ્થળ પરથી બે શખ્સો સેવનભાઈ રામજીભાઈ ભીલ અને આકિશ ઉર્ફે આકાશ રૂજાભાઈ રાઠવાને પોલીસે ઝડપી પાડ્યો. આ સિવાય ત્રણ આરોપીઓ દિલીપભાઈ કનસિંગભાઈ રાઠવા, રસીલભાઈ ગુરજીભાઈ ભીલ, રાહુલભાઈ ગુસાઈદાભાઈ રાઠવાની શોધખોળ ચાલુ છે. વડોદરાના ઉચ્ચ અધિકારીઓ તથા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ દારૂબંધી કાયદાનો કડક અમલ થાય તે માટે સમગ્ર જિલ્લામાં સતત ચેકિંગ અભિયાન ચાલી રહ્યું છે. L C B police inspector M F Damor તથા તેમની ટીમે બુદ્ધિશાળી કાર્યવાહી કરીને દારૂની હેરાફેરી કરનારાના મનસૂબાઓને નિષ્ફળ બનાવી મોટી સફળતા મેળવી છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આટલી મોટી માત્રામાં દારૂ સંખેડા વિસ્તારમાં પહોંચ્યો, જેને લઈ અનેક સવાલો ઊભા થયા. છોટાઉદેપુર જિલ્લામાં દારૂબંધી કાયદાનો અમલ હોવા છતાં સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના ગોલા ગામડીમાં વિદેશી બિયર સાથે ટ્રક ઝડપાતા જિલ્લામાં ચકચાર મચી ગઈ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.